રાજનીતિમાં ક્યારે કોના સૂર કેવી રીતે બદલાઈ જતા હોય છે તેની ક્યારેય કોઈને ખબર નથી પડતી. એક સમયે કોંગ્રેસના ધારાસભ્ય અને નેતા હતા તેવા arjun modhwadia આજે વિપક્ષના નેતા rahul gandhi પર પ્રહારો કરી રહ્યા છે અને rahul gandhiએ ગુજરાતમાં આવ્યા બાદ જે રાજનીતિ ગરમ કરી છે, આ મામલે arjun modhwadiaએ પણ પોતાની વાત મૂકી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. rahul gandhi ગુજરાતના પ્રવાસે વિપક્ષના નેતા બન્યા બાદ પહેલીવાર આવ્યા છે. પાલડી કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે જે હિંસક અથડામણ થઈ હતી અને ત્યારબાદ રાજનીતિ ગરમ થઈ હતી. આ મામલે આજે rahul gandhi આ કાર્યકરોને મળવા માટે ગુજરાતના પ્રવાસે આવ્યા છે અને જે કોંગ્રેસના કાર્યકર્તા જેલમાં બંધ હતા તેમને મળવા તે જવાના હતા, પરંતુ કોર્ટે આજે આરોપીઓ છે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેતા rahul gandhiની આ મુલાકાત શક્ય નથી બની. rahul gandhi રાજકોટના જે ટીઆરપી ઝોન કાંડ થયા તેના પીડિતો, વડોદરાના હરણી કાંડના પીડિતો તેમજ મોરબીના જે ઝુલતા કાંડની જે ઘટના બની હતી અને તક્ષશિલા જે ક્લાસીસમાં જે ઘટના બની હતી તે પીડિતોને આજે અમદાવાદ મળ્યા છે અને તેમના સાથે વાત કરી છે. rahul gandhiએ જે પ્રકારે આજે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી પર પ્રહારો કર્યા, ત્યાર પછી એક સમય કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસના દિગ્ગજ નેતા રહી ચૂકેલા arjun modhwadia, જે હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, તેમના સૂર બદલાયા છે અને તે rahul gandhiને આ બદલાયેલા સૂરમાં કહ્યું છે તે આપ સાંભળો.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો માત્ર દેખાવ કરવાના ઈરાદાથી રાહુલ ગાંધીજીનું જે સ્ટેટમેન્ટ હતું હિન્દુ વિરોધી, એની વિરુદ્ધમાં દેખાવો કરવા માટે ત્યાં આવ્યા. એના ઉપર પથરાવો થયા અને સામસામી ફરિયાદો થઈ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ ઘવાયા, પોલીસ પણ ઘવાઈ. એ વખતે માત્ર ગુજરાતને બદનામ કરવાના બહાના માટે રાહુલજી ગુજરાતમાં આવ્યા છે અને એ બહાને પોતાની રાજનીતિ કરી રહ્યા છે. ત્યારે મારે રાહુલજીને કહેવાની છે કે જો ખરેખર તમને ગુજરાતની જનતાની ચિંતા હોય તો જ્યારે ગુજરાતની જનતા તકલીફમાં હોય ત્યારે આવવું જોઈતું હતું, પણ ગુજરાતને બદનામ કરવાની જે વર્ષોની પરંપરા છે એ હવે છોડવી જોઈએ. છોડી અને રચનાત્મક ભૂમિકામાં આવવું જોઈએ. જે રાજકીય પક્ષો છે એકબીજાના સામે વિરોધ પ્રદર્શિત કરવો એ સૌનો અધિકાર છે. એ અધિકાર કોંગ્રેસ પણ ભોગવે છે. હું જ્યારે કોંગ્રેસ પક્ષનો અધ્યક્ષ હતો ત્યારે ખાનપુરનું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે, એ કાર્યાલયને તાળું દેવાની ઘટના પણ બની હતી અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ કરી હતી. છતાં એ વખતે નાનકડી ફરિયાદ કરીને હેરાન કરવાના પણ ક્યારે પ્રયાસો થયા નથી. ત્યારે આવી બાબતની અંદર પૂર્વ તૈયારી કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપર હુમલો કરવો અને પછી એના માટે થઈને રાજનીતિ કરવા માટે ત્યાંથી દિલ્હીથી અહીંયા પહોંચવું એ ગુજરાતને બદનામી આપવા સિવાયનો બીજો કોઈ નથી. જો ખરેખર અહીંયા ગુજરાત કોંગ્રેસને ઊભી કરવી હોય તો કોંગ્રેસના આગેવાનોએ પ્રજાની વચ્ચે જવું જોઈએ અને પ્રજાની વચ્ચે જઈ અને પ્રજાના દુઃખ દર્દો સાંભળવા જોઈએ, ફરિયાદો સાંભળવી જોઈએ.
rahul gandhi છે આજે પીડિતોને પણ મળવા છે, રાજકોટ છે, અમદાવાદ છે, બરોડા, સુરતની ઘટનાના પીડિતોને મળશે.
આ ઘટનાઓ બની, જે રાજકોટની ઘટના બની હોય કે સુરતની હોય કે મોરબીની હોય, એ વખતે રાહુલજી કેમ ના આવ્યા? અને ખરેખર જો એમને ચિંતા હોય તો એમણે રાજકોટ જવું જોઈતું હતું. એને બદલે આ બાના જે પોતે આવ્યા છે રાજનીતિ કરવા, એ બાના હેઠળ પીડિતોની સહાનુભૂતિ મેળવવા માટે રાજકોટના પીડિતોને અમદાવાદ બોલાવ્યા છે. તો એ આટલા વખત પછી આ માત્ર રાજનીતિ કરવા સિવાય બીજું શું છે? બીજું પીડિતો માટે છે, અત્યાર સુધી શું કર્યું? પીડિતો માટે ગુજરાત સરકાર સખત પગલાં લઈ રહી છે, સુધારાત્મક પગલાં લઈ રહી છે અને એની અંદર જે કોઈ દોષી છે એ દોષીને છોડવાના નથી એવી જાહેરાત કરી છે. આજે દોષી લોકો છે એ કેટલાય જેલમાં છે અને બાકીના જેલમાં જવાની તૈયારી કરી રહ્યા છે. એની પડખે આખું ગુજરાત છે, સહાનુભૂતિ ગુજરાત આખાની જનતાની છે, ત્યારે એના નામે રાજનીતિ પણ ન કરવી જોઈએ.
rahul gandhi શિવ ભક્તિની વાતો કરે છે.
જો ધર્મ છે અને શ્રદ્ધા છે એમાં રાજનીતિ નહીં ભેળવવી જોઈએ. જો ખરેખર એ શિવ ભક્ત હોય તો ચૂંટણી વખતે જ શિવ ભક્તિ રાહુલજી શું કરવા આવે છે? અને એ શિવ ભક્તિ સંસદની અંદર ક્યાં કરવાની જરૂર હતી? એનો ફોટો, ભગવાનનો ફોટો ત્યાં બતાવવાની જરૂર નથી. ભગવાનનો ફોટો તો અંદર પડેલો હોય છે અને એ તમારે જે મંદિરોમાં જાઓ ત્યારે તમારે શ્રદ્ધાથી માથું ઓટોમેટિક જેને હોય ભક્તિ એ નમી જતું હોય છે. પણ આ ભક્તિ છે એ માત્ર રાજનીતિક ભક્તિ છે અને પોતાને જે શંકરના ભક્ત સાબિત કરવા માટે એમણે આ શંકર ભગવાનની વાત કરી છે. મને કોઈ જગ્યાએ એવો દાખલો નથી કે રાહુલજી શંકરજી ભગવાન સાથે જોડાયેલા હોય એવું કોઈ જગ્યાએ જોયું હોય તો.
arjun મોઢવાડિયાએ હાલ જે નિવેદન આપ્યું છે તેને લઈને પણ ચર્ચાઓ ચાલુ થઈ ચૂકી છે, કેમ કે એક સમયે તે કોંગ્રેસના સાથી હતા અને અત્યારે તે ભારતીય જનતા પાર્ટીના સાથી છે અને કોંગ્રેસ પર પ્રહારો કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.